લુણાવાડા તાલુકાના ભોજા પટેલ ફળિયામાં રહેતા સચિનકુમાર અરવિંદભાઈ પટેલ પોતાની પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું કે ગઈકાલે હું મારું કામ પતાવી બપોરના સમયે પંચામૃત ડેરી ઉપર આવવા નીકળ્યો હતો. તે સમયે કોઠંબા બસ સ્ટેન્ડ પાસે બે ત્રણ છોકરાઓ સરકારી નોકરી તથા પંચામૃત ડેરીમાં કાયમી નોકરી માટે એક પાર્ટી વહીવટ કરે છે તેવી વાત કરતા હતા. જેથી મારે પણ કાયમી નોકરી કરવા માટેની ઈચ્છા હતી. મેં તેમને પૂછ્યું ત્યારે તેમણે મોબાઈલ ફોનમાંથી એક ફોટો મને બતાવ્યો હતો, જેમાં હાથથી લખાણ લખેલું હતું, જેમાં સુનહેરી તક, સરકારી નોકરી કરવા માટે બાર પાસ ગ્રેજ્યુએટ, પગાર તેત્રીસ હજાર, પગાર બત્રીસ હજાર, પરમનન્ટ નોકરી, પંચમહાલ ડેરી ગોધરા લખેલું હતું. જેથી મેં તેઓને ફોટો મારા મોબાઈલમાં વોટ્સઅપથી ફોરવર્ડ કરવા કહેતા તેમણે મને ફોટો પાડી લે તેમ કહેતા મેં તેમના મોબાઈલમાંથી ફોટો પાડી લીધેલ હતો. હું તમને ફોન કરું એટલે ગોધરા બસ સ્ટેન્ડ પાસે આવી જજો. જેથી મેં તેઓને તેઓનું નામ પૂછતા તેઓએ દીપિકાબેન રાઠોડ હોવાનું જણાવ્યું, પણ મને શંકા જતાં મેં પંચામૃત ડેરીમાં નોકરી કરતા મારા મિત્ર અંકિત કુમાર રાજેશભાઈ ભોઈને મળી આ બાબતે વાત કરતા તેણે મને જણાવેલ કે ડેરીમાં નોકરી લાગવા માટેના કોઈ પૈસા આપવાના થતા નથી, આ બહેન તારી સાથે છેતરપિંડી કરતી હોય તેવું લાગે છે, તું પોલીસ સ્ટેશનમાં જાણ કરીને એ લોકોને પકડાવી દે. બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ અંકુર ચૌધરી દ્વારા છેતરપિંડી કરનાર બંને ભેજાબાજ દીપિકાબેન મુકેશકુમાર રાઠોડ રહે કાલોલ હોળી ચકલા, તાલુકા કાલોલ, જિલ્લો પંચમહાલ તથા ગાડી ચાલક નિશાંક નુપેનભાઈ પાઠક રહે જય બંગલોઝ, કનેલાવ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની બાજુમાં ગોધરાને પકડવા માટે બી ડિવિઝન પોલીસ મથકના D staff P S I R S દેવરેને જરૂરી સૂચનાઓ આપી હતી. જે સૂચનાના આધારે પીએસઆઈ આર એસ દેવરે તેમની ડી સ્ટાફની ટીમ સાથે રાખી ગણતરીના કલાકોમાં બંને ભેજાબાજ દીપિકાબેન મુકેશકુમાર રાઠોડ અને નિશાંક નુપેનભાઈ પાઠકની અટકાયત કરી ગોધરા બી ડિવિઝન પોલીસ મથકમાં લાવી વધુ પૂછપરછ માટે તપાસ હાથ ધરી છે.